નમસ્કાર મિત્રો, ન્યૂઝપેન ટ્વેન્ટી ફોરના આજના વિમર્શમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું એક નિસ્વાર્થ સેવા સાથે સંકળાયેલા સંગઠનના સેવાભાવી વ્યક્તિ શ્રી ભાવેશભાઈ પંડ્યા સાથે.
સૌથી પહેલાં તો સજાનંદભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર, ન્યૂઝપેનનો ખૂબ ખૂબ આભાર કે અમારા એક નાના ફાઉન્ડેશનને, નાના ટ્રસ્ટને આજે આટલું એક સ્થાન આપી અને તમે ઇન્ટરવ્યૂ લઈ રહ્યા છો. બેઝિકલી ઓમ મંગલમ સેવા ફાઉન્ડેશન અને સીતારામ યુવક મંડળ, સીતારામ યુવક મંડળ હવે અમારી જોડે જોડાયું. ઓમ મંગલમ સેવા ફાઉન્ડેશન છેલ્લા ચાર પાંચ વર્ષોથી જરૂરિયાતમંદ બાળકોને કપડાં આપવાનું, સ્વેટર આપવાનું, ઠંડીમાં ધાબળા અને જાકેટ આપવાનું, દરેક તહેવારમાં એમની સાથે ઉજવવાનું, ચાહે ઉત્તરાયણ હોય, હોળી હોય, દિવાળી હોય, દિવાળી સમયે તેમની સાથે ફટાકડા ફોડવાના, તેમને ફટાકડા આપવાના, શિક્ષણની શરૂઆત થાય ત્યારે તેમના માટે સ્કૂલ બેગ, ચોપડા, જે તે સ્ટાન્ડર્ડના એમના ચોપડીઓ વિતરણ કરવાનું, એમને ત્યાં આપવાનું. એ રીતે સંસ્થા જરૂરિયાતમંદ બાળકો સાથે જોડાયેલી છે. અને બહુ નાનું સ્કેલ છે અમારું. બેઝિકલી અમે સજાનંદભાઈ આઠ કે દસ મિત્રોનું, વ્યક્તિઓનું એક ગ્રુપ છે કે જેમને જેઓ આ ફાઉન્ડેશન થકી આ કાર્ય કરી રહ્યા છે. કોઈ રાજકીય કે કોઈ બીજા મોટા કંપનીઝવાળા કે અને કોઈ અમારી સાથે જોડાયેલા નથી. અમારા એક મિત્રો ભેગા થયા હતા અને નક્કી કર્યું હતું કે આપણે કંઈક સેવા કાર્ય કરવું છે, તો અમે લોકો ભેગા થઈએ છીએ, એક ટાર્ગેટ બનાવીએ છીએ કે ઉત્તરાયણ છે તો ઉત્તરાયણ છે તો આપણે સો વ્યક્તિઓ, સો જરૂરિયાતમંદ બાળકોને આપણે આવી રીતે પતંગ, દોરી વગેરે આપવું છે. તો એક બજેટ બને છે. એ બજેટ અમે અમારા જે આઠ કે દસ અમારા કમિટી મેમ્બર છે, અમારા મેમ્બર્સ છે, અમારા મિત્રો છે, તેની વચ્ચે ડિસ્કસ કરીએ છીએ. ધેન આફ્ટર જે તે વ્યક્તિ નક્કી કરે છે કે મારા તરફથી આ રીતે અમે આટલું અમે પ્રમોટ કરી શકીશું, આટલું દાન આપી શકીશું, મારા તરફથી આટલું દાન આપી શકીશું, એને અમે ભેગું કરીએ છીએ. અને એમાંથી એ વસ્તુને અમે એપ્લાય કરીએ છીએ. મતલબ આ વખતે જ અમે ઉત્તરાયણ નિમિત્તે સો કીટ બનાવી હતી સો જરૂરિયાત બાળકોને, જેમાં પાંચ પતંગ, ફિરકી, માસ્ક, પીપુડું, હાથમાં બાંધવાની પટ્ટી, ચીકી, મમરાના લાડુ. તો એક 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 કીટનું અમે એક બજેટ બનાવીએ છીએ કે આ કીટ અમને આટલામાં પડે છે, અને ત્યાર પછી અમે ડિસ્ટ્રીબ્યુટ કરીએ છીએ અમારા મેમ્બર્સ વચ્ચે કે ભાઈ અમારા ગ્રુપ વચ્ચે કે આ રીતે એક પ્રાયોજન છે. એટલે દરેક ગ્રુપનો મેમ્બર પોતાની યથાશક્તિ એને કહે છે કે મારી આટલી કીટ, મારી આટલી કીટ. એ મુજબ અમે સો કીટનું આયોજન કરીએ છીએ અને એ પ્રમાણે જરૂરિયાતમંદ બાળકોને અમે વહેંચીએ છીએ. અને આ કાર્યમાં અમને કોઈ રાજકીય, અમારામાંથી ઘણા બધા રાજકીય પાર્ટી સાથે જોડાયેલા છે, પરંતુ તેનો રાજકીય હેતુ કોઈ હોતો નથી. અમે અમારા દિલથી અમને એક ખુશી મળે છે એ લોકોના ચહેરા ઉપર ખુશી જોઈને. મારા સોશિયલ મીડિયા ઉપર આપ નોટિસ કર્યું હશે કે ઘણા બધા વિડીયોઝ છે જેમાં છોકરાઓના મોં ઉપર ખુશી વ્યક્ત થઈ છે કે આ લોકો આવ્યા છે. અમે એ લોકો સાથે દિવાળી મનાવીએ છીએ. ખાલી ફટાકડા આપીને પ્રમોટ કરીને એવું નહીં, એમની સાથે એમના ઘરે જઈ એમની જોડે ફટાકડા ફોડીએ છીએ, એમની જોડે મીઠાઈઓ ખાઈએ છીએ અને એમને આપીએ છીએ. એટલે અમે એમની જોડે હોળીની અંદર એમની જોડે અમે હોળી રમીએ છીએ, એમની જોડે અમે એ એ લોકો અમારી સાથે હોળી રમે છે, પિચકારીથી અમને અમારા ઉપર પાણી છાંટે છે. એક નાની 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 ખુશી જે જેટલું અમારાથી એક નાના સ્કેલ, અમારું એક છોડ છે, અમારું ફાઉન્ડેશન એનું એક છોડ છે, એ છોડથી અમે જેટલું અમારાથી થઈ શકે છે એટલું અમે કરવા માગીએ છીએ અને કરી રહ્યા છીએ. થોડા સમયથી જ અમારી જોડે જયવંતસિંહ વાઘેલા, જે અમારા બહુ ખાસ મિત્ર છે, જેઓ પોતાનું સીતારામ યુવક મંડળ ચલાવી રહ્યા છે, જે પણ અનેક સેવાકીય કાર્યોમાં પ્રવૃત્તિમય છે, અને તેઓ અમારી સાથે જોડાયા અને તેઓના જોડાવાથી એક ઉત્સાહ અમારામાં વધ્યો, એક અમારું પીઠબળ અમને મળ્યું કે અમે સેવા કાર્યો કાર્યોને વધારે વેગ આપી શકીએ છીએ અને વધારે લોકો સુધી પહોંચી શકીએ છીએ. તો અમારી સાથે જોડાવા બદલ સીતારામ યુવક મંડળનો પણ અમે આભાર માનીએ છીએ. અને જેમ મેં પહેલાં કહ્યું એમ કે અમારે એવી એક નાની એવી સંસ્થાને આપ જેવા news ચેનલે નોટિસ કર્યું એ બદલ news પેન ચેનલનો, સજાનંદભાઈ આપનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
ભાવેશભાઈ, અમારા દર્શકોને જણાવશો કે આ સંસ્થામાં આપની સાથે જોડાયેલા વ્યક્તિઓ કોણ કોણ છે?
સજાનંદભાઈ, જનરલી અમારી એક ગ્રુપ જ છે જેમાં રાજકીય પાર્ટી સાથે જોડાયેલા વ્યક્તિઓ છે, પરંતુ રાજકીય પાર્ટી આમાં ઇન્વોલ્વ નથી. અમારી જોડે અમારા મિત્ર વર્તુળ જેવા કે જયવંતસિંહ વાઘેલા, મેં જે અમને આપને કહ્યું કે સીતારામ યુવક મંડળના છે, ધેન આફ્ટર પુનિત અગ્રવાલ છે જે પોતે એક કંપનીમાં જનરલ મેનેજર છે, ધેન આફ્ટર જયેશ ઠાકોર છે, ઉર્મીબેન જોશી છે જે પોતે બોડકદેવ વોર્ડના છે, હિનાબેન સોલંકી છે, દેવાંગ સોલંકી છે, કરણ પંડ્યા છે, પરા પંડ્યા છે, એમણે રાહુલ મહેતા છે, મહેશ દેવડા છે, રોહિત બોરાના છે, સુરેશભાઈ પટેલ છે. તો અમે અમારું એક ગ્રુપ જ છે, નાનું ગ્રુપ, કે જે આની સાથે જોડાયેલા છે અને આના માટે કામ કરીએ છીએ. અને અમારા બધાનો વ્યૂ એક છે કે કંઈક સારું આપણી એના મુજબ જરૂરિયાતમંદ બાળકોને, જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચવું. એટલે આ વ્યક્તિઓનું એક ગ્રુપ છે કે જે એની અંદર જ અમે અમારું ગ્રુપ આખું એસ્ટાબ્લિશ થયું છે.
હાલમાં આપની આ સંસ્થા કઈ કઈ પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલી છે?
સદાનંદભાઈ, હાલમાં અમે જરૂરિયાતમંદ બાળકોના અમે લગભગ દસથી પંદર જરૂરિયાત બાળકમંદ બાળકોને દત્તક લીધા છે કે જેઓની જેઓને પ્રોટીનયુક્ત આહાર મળે, જેઓને શિક્ષણ મળી રહે, એના માટે અમારી સંસ્થાએ જવાબદારી લીધેલ છે. જેની અંદર એમનો શિક્ષણનો ખર્ચ, મતલબ મેં આપને અગાઉ કહ્યું એમ એમનું સ્કૂલ બેગ, નોટબુક્સ કે જે બી ચોપડીઓ વગેરે અમે પ્રોવાઈડ કરીએ છીએ. પ્લસ દર મહિને એમની ફીસ અમે પ્રોવાઈડ કરીએ છીએ. પ્લસ દર મહિને એમને પ્રોટીનયુક્ત આહાર મળી રહે એના માટેની એક કીટ બનાવીએ છીએ કે જે એમને એમના માતા પિતાને કહેવામાં આવે છે કે એમને આપવામાં આવે. એટલે અત્યારે અમે શિક્ષણને લગતા એવા દસ બાળકોને પસંદ કર્યા છે કે જેમની જવાબદારી અમારી સંસ્થા નિભાઈ રહી છે. એ સિવાય દરેક તહેવારોમાં, દરેક સિઝનમાં, ધારો કે વરસાદ હતો તો વરસાદમાં અમે દરેક જરૂરિયાત બાળકોને ત્યાં આગળ રેનકોટ નવા લઈને પ્રોવાઈડ કરીએ છીએ. શિયાળામાં જસ્ટ હમણાં જ અમે સ્વેટર અને જાકીટ કે જેઓ એ પહેરે, કારણ કે જનરલી ધાબળા તો ઘણા લોકો પ્રોવાઈડ કરતા હોય છે, એટલે અમારી સંસ્થાએ વિચાર્યું કે અમે જાકીટ અને સ્વેટર એમને આપીએ કે જેથી એ ખરેખર ઠંડીની સામું પહેરે અને રક્ષણ મેળવી શકે. એટલે એના માટે અમે એ રીતે પ્રોવાઈડ કરીએ છીએ. એટલે હાલમાં અમારી સંસ્થા કર્મકાંડ કરતા એવા દસ બ્રાહ્મણો પણ છે, બ્રાહ્મણ ફેમિલી છે કે જેમને અમે કરિયાણાની કીટ માસિક જે હોય એ પ્રોવાઈડ કરીએ છીએ.
ભાવેશભાઈ, આ સેવા કાર્યમાં આપને ફંડિંગને લગતી કે ફાલતુ ક્રિટિસિઝમ જેવી કઈ કઈ સમસ્યાઓ આવે છે?
<laughs> સજાનભાઈ, સોશિયલ કામ સાથે રાજકીય પણ જોડાયેલો વ્યક્તિ છું અને મારી સાથે જોડાયેલા વ્યક્તિઓ પણ કોઈને કોઈ રાજકીય રીતે જોડાયેલા છે. તો ક્રિટિઝમ એ કંઈ નવું નથી. મતલબ જેને જે કંઈ કરી શકતા નથી, જેને કંઈ કરવું નથી, એનું એક જ કામ છે ક્રિટિસાઇઝ કરવું. તો એ લોકો એમનું દાયિત્વ નિભાવે છે, અમે અમારું દાયિત્વ નિભાવીએ છીએ. It's a one part of politics. politics ની અંદર પણ અમે ગમે તેવું કામ કરીએ, ક્રિટિસાઇઝ કરવાવાળા હોય જ છે. સો સારા કામ કરતા લોકોને ક્રિટિસિઝમનો સામનો કરવો જ પડતો હોય છે. તો it's a part of game, તો એને અમે ગણતા જ નથી. પણ હા, હું આપના માધ્યમથી એ કહેવા જરૂર માગીશ, જે ક્રિટિસાઇઝ કરે છે એ લોકોને અમને ફરક નથી પડતો, તમારા કહેવાથી અમને ફરક નથી પડવાનો, પણ એટલું જરૂર કહીશ કે અમે આ સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છે એને ક્રિટિસાઇઝ કરો એના કરતાં એ ટાઈપની થોડીક પ્રવૃત્તિ પણ કરશો ને તો જરૂરિયાતમંદ બાળકોને, જરૂરિયાતમંદ લોકોને એની સહાય મળશે, એનો લાભ મળશે. અમને ક્રિટિસાઇઝ કરવા માટે પણ કમસે કમ અમે જે પ્રવૃત્તિ કરી રહ્યા છે એ કરો, કારણ કે ઘણા લોકો, આ થોડુંક લાંબુ એટલા માટે બોલું છું કે ઘણા લોકો ક્રિટિસાઇઝ કરવામાં નંબર વન હોય છે, પરંતુ ચા પણ લોકોની પીતા હોય છે. એટલે એ એ લોકો એવા લોકો જ ક્રિટિસાઇઝ કરતા હોય છે. એટલે એવા ક્રિટિસાઇઝની અમને પડી પણ નથી. અમે સેવાકીય પ્રવૃત્તિ કર્યા છે કરીએ છીએ તો આજના નથી કરતા, ચાર વર્ષથી કરીએ છીએ. અને બધા અમે કોઈ કોઈ પણ રાજકીય લાભ સિવાય કે કોઈ પણ દાનનો લાભ સિવાય કે એના સિવાય કરીએ છીએ. અમે આજ દિન સુધી કોઈનું દાન લીધું નથી. અમારા જે આઠ કે દસ જણનું ગ્રુપ છે એની અંદર જ અમે આ વસ્તુ રાખી છે અને એ લોકો જ અમે આ કરીએ છીએ. એટલે ક્રિટિસાઇઝ કરવાવાળાને નમસ્કાર, તમે ક્રિટિસાઇઝ કરો, તમે જેટલું ક્રિટિસાઇઝ કરશો એમને આગળ વધવાની વધારે શક્તિ મળશે. અને તમારે ક્રિટિસાઇઝ જ કરવું હોય તો અમારી જેમ થોડું ઘણું પણ, અમારા જેટલું તમે નહીં જ કરી શકો, કારણ કે તમે ખાલી ક્રિટિસાઇઝ કરવા જ પેદા થયા છો, પણ અમારા જેવું થોડુંક પણ કામ કરી અને જરૂરિયાતમંદ લોકોની ભલાઈ કરો.
હવે ભાવેશભાઈ, એ જણાવો કે તમને આ પ્રકારના સેવા કાર્યોની પ્રેરણા ક્યાંથી ઉદ્ભવી?
સજાનભાઈ, આમાં તો એક ફિલ્મ જેવી વાર્તા છે આની પ્રેરણા માટે. અમારા ફાઉન્ડર છે મનોજભાઈ દીક્ષિત, જે પોતે એક મ્યુઝિશિયન છે અને ઇવેન્ટ મેનેજર છે. તો અમે બહુ સારા મિત્રો છીએ. તો અમે જે તે જગ્યાએ ઊભા હતા અને ચા પીતા હતા. એટ that time એક ટોયોટા કોલિસ ગાડી આવે છે, ગાડીમાંથી ચાર પાંચ વ્યક્તિ ઉતરે છે, એ પણ ત્યાં ગાડી ચા પીએ છે અને ચાનો ડાઘ એમના શર્ટ ઉપર લાગે છે. અને એ સમયે એ શર્ટ નવો અંદરથી કાઢી ગાડીમાંથી અને પેલો શર્ટ રિમૂવ કરી ફેંકી દે છે. અને એ ફેંકેલો શર્ટ પેલો ચાવાળો પહેરી એના મોં પર એટલી ખુશી દેખાય છે. તો એક પિક્ચરાઇઝેશન જેવું સિચ્યુએશન ઊભી થઈ હતી. અને એ વખતે મનોજભાઈને આ વિચાર આવ્યો કે જે આપણા લોકો માટે યા પૈસાવાળા લોકો માટે જરૂરિયાત નથી અને ફેંકી દે છે, એ જરૂરિયાતમંદ લોકો માટે જીવન ઉપયોગી વસ્તુ બની રહેશે. એટલે અમે શરૂઆત કરી એ એ વિઝનથી. એમની જોડે, મને એકચ્યુઅલી એમનું નામ યાદ નથી, કોઈ મેડમ મનોજભાઈના હતા, તો અલગ અલગ શહેરોમાં કે તમે અમને તમારી બિનજરૂરી વસ્તુ આપો, અમે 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 તેને જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચાડીશું. કારણ કે જનરલી એવું હોય છે કે આપણા ઘરમાં ઘણા એવા કપડાં હોય, ઘણી એવી રસોઈના વાસણો હોય કે ઘણી એવી વસ્તુ હોય જે આપણા માટે યુઝલેસ હોય અને આપણે ફેંકી દઈએ છીએ, બટ એ વાસણો, એ કપડાં, એ વસ્તુઓ એ લોકો માટે જીવનભરની મૂડી હોય છે, એ લોકો માટે એ જરૂરિયાતનું સાધન હોય છે. એટલે એ એક કોન્સેપ્ટથી અમે અમારા ફાઉન્ડર આમ તો કહેવાય મનોજભાઈ દીક્ષિત અને એક બેન કે જેનું નામ મને ખ્યાલ નથી, એ જે એમના ગ્રુપમાં હતા, એ એક બેઝિક એનાથી અમે આ વસ્તુ ચાલુ કરી. અને thanks to Lilaba hall કે અમને એનો ગોડાઉન બનાવવા માટે ઉપયોગ કરવા દેવામાં આવ્યો નિઃશુલ્ક. અમને ઘણી જગ્યાએથી ફોન આવ્યા, અમે ઘણી જગ્યાએથી આ ટેમ્પો દ્વારા આવી બધી બિનજરૂરી વસ્તુઓ કલેક્ટ કરી, ત્યાં સ્ટોર કરી અને ત્યારબાદ તેનું ડિસ્ટ્રીબ્યુશન કરવામાં આવ્યું. અને એ કોન્સેપ્ટથી એક છોડ ઉદ્ભવ્યો જે ધીમે ધીમે હવે સેવારૂપી વૃક્ષ તરફ જઈ રહ્યો છે. અને આ એક કોન્સેપ્ટના ફાઉન્ડર મનોજભાઈ દીક્ષિત છે, એક વિઝનવાળા કે આ કોન્સેપ્ટ આપણે ચાલુ કરીએ જરૂરિયાતમંદ લોકોનો, એવો મનોજભાઈ દીક્ષિત અને એમના રિલેશનમાં બેન હતા જેનું મેં અગાઉ કહ્યું એમ નામ ખબર નથી મને. તો thanks to મનોજભાઈ દીક્ષિત, જે પોતે એક મેજિશિયન અને ઇવેન્ટ પ્લાનર છે, અને એમના વિઝનથી અમે ધીમે ધીમે આ સેવાકીય કાર્યમાં આગળ વધી રહ્યા છે. અને હાલમાં અમને સીતારામ યુવક મંડળ, જયવંતસિંહ વાઘેલા અને એના ગ્રુપનો પૂરતો સપોર્ટ મળી રહ્યો છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર. અને મેઇનલી આજે હું ફરીથી કહું છું સદાનંદભાઈ તમને કે એક નાના ગ્રુપને કે જેને તમે આજે સ્ટુડિયોમાં બોલાયો અને આ રીતે ઇન્ટરવ્યૂ લઈ રહ્યા છો, લોકો વધારે વધારે અમારા ગ્રુપ વિશે જાણે, લોકો વધારે વધારે ઇન્સ્પાયર થાય અમારા કાર્યોથી, અને તેઓ પોતાના વિસ્તારમાં તેઓ વિસ્તારમાં આવું નાનું નાનું પણ કામ કરે તો જરૂરિયાતમંદ લોકોને જરૂરથી મદદ મળી રહે, જરૂરિયાતમંદ લોકોને લાભ થાય એવી જ મારી ઈચ્છા છે.
અનેક ગરીબોને સહાયરૂપ થતી આપની આ સંસ્થા સતત પ્રગતિ કરે, વધુને વધુ જરૂરિયાતમંદ લોકોની સેવા કરી શકવા સમર્થ બને તેવી અભિલાષા. ભાવેશભાઈ, આપે અમારા માટે સમય ફાળવ્યો તે બદલ ખૂબ ખૂબ આભાર.
ઓમ મંગલમ સેવા ફાઉન્ડેશનના તમામ સભ્યો તરફથી, જે મેં અગાઉ નામ દીધા એ તમામ સભ્યો તરફથી, ભાવેશ પંડ્યા તરફથી અને સીતારામ યુવક મંડળ તરફથી ન્યૂઝ પેનનો, સજાનંદભાઈ આપનો, અને જે પણ લોકો અમને લાઈક કરે છે, જે ક્રિટિસાઇઝ કરે છે એમની એમને પણ નમસ્કાર, અને જે અમને લાઈક કરે છે, અમારી સેવા પ્રવૃત્તિને બિરદાવે છે તે તમને ખૂબ ખૂબ આભાર. સદાનંદભાઈ, ફરીથી ન્યૂઝ પેન ચેનલ આપનો ખૂબ ખૂબ આભાર.